દેશમાં આજે સહકારિતા દિન નિમિત્તે ઉજવણી થઈ રહી છે, ત્યારે બનાસકાંઠાના સહકારિતા મોડલની દેશભરમાં ચર્ચા છે. ત્યારે આજે કેન્દ્રીય ગૃહ અને સહકારિતા મંત્રી શ્રી અમિત શાહ બનાસકાંઠા જિલ્લાની મુલાકાતે પધાર્યા હતા. સહકારી માળખા દ્વારા ગામડાઓમાં મળતી સેવાઓના નિરીક્ષણ અર્થે આવેલા કેન્દ્રીય ગૃહમંત્રી શ્રી અમિત શાહે આજે થરાદ તાલુકાના ચાંગડા ગામે ત્રિવિધ કાર્યક્રમમાં ઉપસ્થિત રહી સહકારી માળખાકીય સેવાઓનું નિરીક્ષણ કર્યું હતું. બનાસકાંઠા જિલ્લાના સરહદી થરાદ તાલુકાના છેવાડાના ગામ ચાંગડા ખાતે કેન્દ્રના ગૃહમંત્રી અને સહકારિતા મંત્રી શ્રી અમિત શાહની ઉપસ્થિતિને પગલે ગામમાં દિવાળી જેવો માહોલ જોવા મળ્યો હતો. લોકોએ ખૂબ જ ઉત્સાહ સાથે શ્રી અમિત શાહનું સ્વાગત કર્યું હતું. લોકોનો ઉદમય ઉત્સાહ જોઈને શ્રી અમિત શાહે પણ લોકોને રૂબરૂ મળી હસ્તધૂનન કરી અભિવાદન ઝીલ્યું હતું. આ પ્રસંગે કેન્દ્રીય ગૃહ અને સહકારિતા મંત્રી શ્રી અમિત શાહના હસ્તે ચાંગડા દૂધ ઉત્પાદન મંડળીની દૂધ ઉત્પાદક મહિલા સભ્યોને ઝીરો ટકા વ્યાજના સાથે માઇક્રો એટીએમ રૂપે કાર્ડ વિતરણ કરવામાં આવ્યા હતા. તેમજ સહકારી પાયલોટ પ્રોજેક્ટ, પેક્સ કાર્યાલય અને સેવા સહકારી મંડળીના ગોડાઉનની મુલાકાત સાથે બનાસ ડેરી, બનાસ બેંક અને માર્કેટ યાર્ડ તેમજ જિલ્લા સંઘ, તાલુકા સંઘના ચેરમેનો, ડિરેક્ટરો, આગેવાનો અને હોદ્દેદારો સાથે રાજેશ્વર મંદિર ખાતે સંવાદ કર્યો હતો. અહેવાલ રામજીભાઈ રાયગોર, બનાસકાંઠા.
મારું નામ ચૌધરી મંજુલાબેન શિવમભાઈ, હું ગામ ચાંગડા અને તાલુકો થરાદની વતની છું. આપણી આ બનાસ ડેરીએ વિશ્વ કક્ષાએ હરણફાળ ભરી છે. આપણે જોવા જઈએ તો ફક્ત ગુજરાતમાં જ નહીં પણ વિશ્વમાં પણ આ બનાસ ડેરીનું નામ ઉજ્જવળ થયું છે અને તે બદલ આપણે શંકરભાઈ સાહેબનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. તેવી જ રીતે હવે બધાને ક્રેડિટ કાર્ડ આપ્યા છે અને તે ક્રેડિટ કાર્ડ પચાસ હજાર રૂપિયા ગમે ત્યારે આપણે સહાયની દૂધમાં જરૂર પડે ત્યારે વગર વ્યાજે આપે છે બનાસ ડેરી. તેવી જ રીતે આપણે પશુઓનો ધંધો છે તો પશુઓના ધંધાને આગળ વધારી શકીએ તે માટે પચીસ પશુઓથી લઈને બસો પશુઓની ખરીદી માટે એક કરોડ રૂપિયા બેંક ધિરાણ પચાસ ટકા વ્યાજે આપે છે આપણને. તે બદલ પણ આપણે શંકરભાઈ સાહેબનો ખૂબ ખૂબ આભાર માનવો જોઈએ. અને આ બનાસ ડેરીની સ્થાપના તો આપણા ગલબા કાકાએ કરી હતી, તો આપણે ગલબા કાકાનો પણ ખૂબ ખૂબ આભાર માનવો જોઈએ.
હું હું પટેલ બુધરાભાઈ રાવતાજી, ચોંગડા દૂધ ઉત્પાદક સહકારી મંડળીનો મંત્રી છું. આજે કેન્દ્રના ગૃહમંત્રી અમારી ચોંગડા ગામની મંડળી ઉપર અને સેવા મંડળી ઉપર સહકારિતા કાર્યક્રમ બાબતે આવ્યા અને રૂપિયા કાર્ડનું વિતરણ કર્યું. હા, એ બાબત ખૂબ ખૂબ આભાર સાહેબનો.
આ રૂપે કાર્ડથી શું ફાયદો થશે બહેનોને?
ગ્રાહકને વગર વ્યાજે પચાસ હજાર રૂપિયાનું કાર્ડ મળ્યું છે, તે પચાસ હજાર ઉપાડી શકશે પૈસા.
કેવું લાગ્યું આજે ગામમાં, કેવો આનંદ હતો?
એટલે ગામમાં ખૂબ ખૂબ સારો આનંદની લાગણી હતી બધાને અને ફૂલહારથી અને સાફાથી સ્વાગત કરવામાં આવ્યું છે.
કેવી રીતે સ્વાગત કરવામાં આવ્યું?
અને પ્રકૃતિ ખારકથી પણ ખેતી કરી હતી, એના બદલ
હા ના.
ખૂબ સારું કર્યું, ગામમાં ખૂબ ઉત્સાહ છે.
સ્વાગત કર્યું.